ગુજરાત ભાજપમાં નવા પ્રમુખ નિમાયા બાદ શહેર અને જિલ્લાના સંગઠન માળખા માટેનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. સુરત ભાજપના પદાધિકારીઓ નીમવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેના કારણે સંગઠનમાં નિયુક્તિના અરમાનો રાખનારા દાવેદારોમાં ભારે સળવળાટ જોવા મળી રહ્યો છે. ભાજપ સૂત્રના જણાવ્યા મુજબ બે નિરીક્ષકો સેન્સ લેશે અને નામોનું લિસ્ટ તૈયાર કરીને ચર્ચા કરશે. સુરતના 12 ધારાસભ્યો પોતાના વિસ્તારમાંથી નામો નિરીક્ષકોને આપવામાં આવનાર છે. સુરત મહાનગરપાલિકાના ચૂંટણી વર્ષમાં સુરત શહેર ભાજપ સંગઠનમાં મહત્વનો બદલાવ આવશે. સુરત મહાનગર ભાજપમાં શહેર પ્રમુખ સિવાયના બાકી 20 હોદ્દેદારોની પસંદગી માટે મહત્વનું મંથન થશે. વડોદરા અને ગોધરાના બે નિરીક્ષકો ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે 24 જેટલા અપેક્ષિત સભ્યોને સેન્સ લેશે. આજની મહત્વપૂર્ણ બેઠકમાં ભાજપના શહેર પ્રમુખ પરેશ પટેલ સહિત નિરીક્ષકો નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.